આવો દોઢા થાશો નહીં.
હા કે કીર્તિ, લઈ લે તારી પોઝિશન.
મિત્રો, સ્વાગત છે અમારા એક ફરી નવા વિડીયોમાં. તો મિત્રો, આજે તમને ખબર તો પડી જ ગઈ હશે કે આપણે કની ઉપર વીડિયો બનાવવાના છીએ. તો મિત્રો, તમે હાલ પહેલાં જે વીડિયો જોયું એ બે ભાઈબંધ કીર્તિ પટેલને શું કહી રહ્યા છે, પહેલાં તો તમે એમનો વીડિયો જુઓ. અને હા મિત્રો, એમ પણ બોલી રહ્યા છે કે કીર્તિ લઈ લે તારી પોઝિશન. તો મિત્રો, તમે વીડિયો જોવાનું ભૂલતા નહીં, વિડીયોમાં બન્યા રહેજો. તો ચાલો વીડિયો સ્ટાર્ટ કરીએ.
આવો દોઢા થાશો નહીં.
હા કે કીર્તિ, લઈ લે તારી પોઝિશન.
હા, ને તું હું કે છો કે હું રોયલ રાજાને મેં માણસો મોકલાવી નડી લીધા એમ, એટલે તે છે ને તારા સપોર્ટ માંથી માણસો મોકલાવી નથી એડા હો. કાયદેસર તે ઓલા આપ્યા તા બધાને પાંચ પાંચ દસ દસ હજાર આપ્યા ને તઈ બધા કાયદેસર.
મિત્રો, આ ભાઈની વાત સાચી છે, કેમ કે કીર્તિ પટેલે માણસોને પૈસા આપીને રોયલ રાજાને માર ખવડાવી. તો આ ભાઈ ખોટું નથી બોલતા, આ ભાઈની વાત સાચી છે. તો મિત્રો, આ ભાઈની વાત સાચી લાગે તો એક લાઇક કરી દેજો અને ચેનલ પર નવા આવે તો સબસ્ક્રાઈબ કરી નાખજો અને કોમેન્ટમાં જણાવજો કે આ ભાઈ સાચું બોલે છે કે ખોટું બોલે છે. મને તો એમ જ લાગે છે કે આ ભાઈ સાચું બોલે છે. તો મિત્રો, હજુ આગળ જોવાનું બાકી છે, તો ચાલો વીડિયો સ્ટાર્ટ કરીએ. આ ભાઈ આગળ શું બોલી રહ્યા છે.
એડા છે ને ઓલો કેમ ગયો બાગડા શોધું.
મિત્રો, આ ભાઈ અત્યારે જે પેલા ભાઈનો જે મેં તમને વીડિયો મેં વીડિયો બનાવ્યો એ ભાઈ ઉપર જે તમે વીડિયો જોયો હશે અને ના જોયો હોય તો આપણી એસપી હિન્દુસ્તાની ચેનલમાં નાખેલો છે, તો ફટાફટ જઈને જોઈ આવજો. એ ભાઈને આ ભાઈ ગાળી બોલી રહ્યા છે. તો મિત્રો, આ ભાઈનું મારે આ ભાઈને એટલું જ કહેવું છે કે એ તું આ જે બોલે રહ્યો એ બરાબર જ બોલે છે. અમે એને રોસ્ટિંગ મારવાનો બહુ શોખ છે અને વીડિયો બનાવવાનો બહુ શોખ છે, તો તું ગાળી બોલે છે, પણ જો અમારા હાથમાં આવ્યો તો એને તો ભમાઈ નાખવાનો છે. તો મિત્રો, આ ભાઈ પણ એવું જ કહે કે તારો તો ટકો કરાવવાનો છે. તો મિત્રો, વાત તો સાચી જ છે, ચમ કે હાથમાં આવે એટલે એનો ટકો જ કરાવવાનો છે, ચમ કે એને ઇન્સ્ટાગ્રામમાં ફેમસ થવાનો બહુ શોખ છે. તો પહેલાં તો આ એ લુખવાડનો હું વીડિયો તમને બતાડું, પહેલાં તમે એ વીડિયો જોઈ લો.
કે દુનિયા તે થોડાક દિવસ પહેલા કે ઇન્સ્ટાગ્રામમાં એક વીડિયો અપલોડ કર્યો હતો. એ વિડીયોમાં તે એમ કીધું હતું કે ઓલા બધા લોકોએ મને કેવી રીતના માર્યો, તેવું બતાવ્યું હતું વિડીયોમાં.
મિત્રો, મેં તમને હાલ જે વીડિયો બતાડ્યો ને એ લુખ્ખાની વાત કરું છું હું. તો હા મિત્રો, જે આ મેં હાલ વીડિયો બતાડ્યો તમને એ લુખ્ખાની પેલો ભાઈ વાત કરે, જે મેં તમને પહેલાં વીડિયો બતાડ્યો એ ભાઈ લુખ્ખાને શું કહે છે. તો પહેલાં તો આ ભાઈનો તમે વીડિયો જુઓ. તો ચાલો વીડિયો સ્ટાર્ટ કરીએ.
ગયો બાગડા શોધું હડા શોધું. તું જે આ તારે આ જે ખુશી મળી છે ને રોસ્ટિંગ મારવાની, તે તારી હમણાં બાકાજી કી બોલ છે. અને તું હું કે છો કે રોયલ રાજાની મૂછું ને વાળ બધું કાપ નાખ્યું એમ. શોધીના તારું તો છે ને ટકો કરાવવાનો છે, જિંદગીમાં નો આવે ને એવો.
મિત્રો, આ બે ભાઈબંધ પેલા ગેલ ફાડ્યાને એમ કહેરા છે કે તારો તો ટકો કરાવવાનો. તો આ બે ભાઈ બે ભાઈબંધને હું એટલું જ કહેવા માગું કે એનો તો ટકો ના કરતા, એને માથામાં બાલ જ ના આવે એવું કરીને મેલ દેજો, તો એને ખબર પડે કે ઇન્સ્ટાગ્રામમાં ફેમસ કેવી રીતે થવાય. એને બહુ અમે રોયલ રાજાને ઉપર વિડીયા બનાવવાના, ખજૂરભાઈ ઉપર વિડીયા બનાવવાના બહુ શોખ થાય. તો મિત્રો, હવે તમે આગળ જુઓ આ ભાઈબંધ શું કહી રહ્યા છે. તો ચાલો વિડીયો સ્ટાર્ટ કરીએ.
એટલે હા, તું તું અમને ક્યારે મોરે મોરો તો ભેગો થતો જ નહીં. ને ઓલા તમે બધા એમ ફોન કરીને અમને એમ કહો છો ને કે રોયલ રાજાની બાકાજીકી બોલી જી, કોમેન્ટમાં ને એવું લખો છો ને તમને, તો આમ જો તમારી કીર્તિ ને તમારા કીર્તિના માણસો જો અમને મોરે મોરો ભેગા થઈ ગયા તો કાયદેસર ટકા કરવામાં આવશે. આડી બ્લેડ આવશે આડી, તો કાયદેસર બાકાજીકી બોલશે. હું હા લાગશે વાર પણ આવશે મજા.
હળા કીર્તિના
નીકળ.
તો મિત્રો, આ ભાઈની વાત સાચી છે કે લાગશે વાર પણ આવશે મજા. તો આ ભાઈની વાત સાચી છે, જેમ કે આ ભાઈ એવું પણ બોલે છે કે કાયદેસર ટકા કરવામાં આવશે જે કીર્તિ પટેલના ચમચા હોય અમુક અમુક ગલુડિયા એમના. તો આ ભાઈ માટે એક લાઈક કરી દેજો અને ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો. તો હવે આગળ શું બોલે આ ભાઈ, તો જોઈ લો તમે આ વિડીયો.
ખરેલાવ શીઠાવ, તમારી તો હવે કાયદેસર માં શોધવાની છે.
राजा सही है, ये दो हजार कुत्तों के भौंकने से मुझे कुछ नहीं फर्क पड़ता, समझे?
મિત્રો, ઝુકેગા નહીં સાલા એવી રીતે એન્ટ્રી પાડી આ બે ભાઈબંધી. તો મિત્રો, આપણો વિડીયો અહીંયા પૂરો થાય છે ને વિડીયો સારો લાગે તો એક લાઇક કરી દેજો અને ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો. અને મિત્રો, કોમેન્ટમાં જણાવજો કે આ બે ભાઈબંધનું શું કહેવું છે, સાચી વાત છે કે ખોટી વાત છે. તો ચાલો આપણે મળીએ બીજા વિડીયોમાં. જય માતાજી.